તો મિત્રો, આપણે એક મા બનાસ ધરતીના ભૂદેવશ્રીને મળ્યા છે, દેવેન્દ્રભાઈ વૈદ, અને જેમની દ્રષ્ટિએ વિદ્યાનું મહત્વ શું છે?
મારી દ્રષ્ટિએ વિદ્યાનું મહત્વ ખાલી ડિગ્રી અને પૈસા કમાવાના સાધન પૂરતું મર્યાદિત નથી, પણ આપણા વેદાંતમાં જો વાંચતા હોય લોકો, અને આમ તો લોકોને ખબર જ નથી કે આપણા ધર્મ પુસ્તકો કયા છે.
જી, ક્યાં છે?
આપણે કોકના મોઢે રામાયણ સાંભળી, કોકના મોઢે ગીતા સાંભળી, એમાં કેટલા બધા મિશ્ર શબ્દો આવ્યા, અર્થનો અનર્થ થઈ ગયો.
જી, હા હા, બિલકુલ. અનર્થ થઈ ગયો.
પણ મૂળ વેદાંતની અંદર આપણી શાળાઓમાં હમણાં સુધી લખાતું હતું, એક સૂત્ર હતું, સા વિદ્યા યા વિમુક્તએ.
હા હા, વિમુક્ત એ, હા, મુક્તિ અપાવે છે.
એ વિદ્યા જે મુક્તિ અપાવે છે, એ વિદ્યા નહીં કે જે ખાલી માત્ર શિક્ષણ આપે છે. તો મુક્તિનો મતલબ શું છે?
જી, હા હા હા, જેને જિંદગીભરની કમાણી.
મુક્તિનો મતલબ એવું નથી. હા, મુક્તિનો મતલબ એવો છે કે તમારા દુઃખોથી, તમારા દુઃખ જુઓ, મૃત્યુનું સૌથી મોટું દુઃખ કહેવાય, બરાબર?
હા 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 હા, કરેક્ટ. હા,
તો મૃત્યુના દુઃખમાંથી પણ જે મુક્તિ અપાવે છે એનું નામ વિદ્યા છે.
વિદ્યા છે.
હવે કેવી રીતે અપાવે છે એની વાત એવી છે કે જે વિદ્યાવાન છે ને એને જ જ્ઞાન ઉપલબ્ધ થાય છે.
હા હા, ખરું. હા હા, બિલકુલ બિલકુલ.
અને જ્ઞાન બહારનું જગતનું કશું કરવાની જરૂર નથી.
જી પ્રભુ, સ્વયંનું પોતાને ઓળખો.
સ્વયંનું, હું કેવી રીતે બોલું છું, હું કેવી રીતે સાંભળી શકું છું, મારા અંદર એવા કયા કયા યંત્રો ફિટ થયેલા છે જેના દ્વારા હું આ સૃષ્ટિને જોઉં છું, એનો ભોગ કરી રહ્યો છું.
હા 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 હા, જોઉં છું. વાહ વાહ વાહ.
આ બધી જે ભગવાનની ઇનર સાયન્સ છે, જે આંતરિક વિજ્ઞાન છે, એને માણસ સમજે ને એટલે એ માણસ મુક્ત છે.
યા, વિજ્ઞાન છે. હા, વાહ વાહ વાહ.
આપણા ઋષિમુનિઓ દરેક જગ્યાએ બેઠા બેઠા ચંદ્ર ઉપર ને ક્યાંય ને ક્યાંય જઈ અને એમનો કેવો આકાર છે, એમનું કેવું કદ છે, આજથી હજારો વર્ષો પહેલાં જ્યારે કોઈ ટેલિસ્કોપ શોધાણું નહોતું એ ટાઈમે પૃથ્વી ગોળ છે ને એવું આપણા ઋષિમુનિઓએ એ ટાઈમે સાબિત કર્યું છે આપણા વેદાંતમાં.
હા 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 હા, જી, એ વિદ્યા હતી. હા હા હા
એ વેદાંત, ધર્મ, ઉપનિષદ, ગીતા, રામાયણ, આ બધા પુસ્તકોનો અભ્યાસ અને એના અંદરથી સાચું જીવન જીવવાની કળા નીકળી આવે છે.
હા હા, જી જી,
અને એ એવો વ્યક્તિ બનશે કે જે પ્રકૃતિને નુકસાન નહીં કરે, પ્રાણીઓને નુકસાન નહીં કરે, માનવ સમાજને નુકસાન નહીં કરે અને આનંદપૂર્વક એનું જીવન પૂરું કરે.
હા હા, વાહ વાહ,
મારા મતે આવી વિદ્યા દાખલ કરવી જોઈએ આપણામાં, આપણા શિક્ષણમાં.
એ વિદ્યા.
મેકોલેની જે પદ્ધતિ અત્યારે ચાલી રહી છે ડિગ્રીવાળી, એની જગ્યાએ હું કોઈનો વિરોધ નથી કરતો, પણ એની જગ્યાએ વેદાંતની પદ્ધતિ અને બંધારણ અને ધર્મ બે વસ્તુ દરેક બાળકોને ભણાવવા જોઈએ.
હા હા, જી, કરો. હા, હજી જરૂર.
આપણા જ બાળકો કાલના આઈપીએસ છે, આપણા જ બાળકો કાલના સૈનિકો છે, આપણા જ બાળકો કાલના ડૉક્ટર છે.
હા હા, સૈનિકો છે. હા હા
આજનું બાળક જો સંસ્કારયુક્ત હશે, નીતિયુક્ત હશે તો કાલના ડૉક્ટરો અને કાલનું ભવિષ્યનું ભારત આખે આખું નીતિયુક્ત હશે.
હા, નીતિયુક્ત છે.
અને રામરાજ્ય આવવા માટે આ વસ્તુ સૌથી પહેલાં જરૂરી છે. મારી એવી હાકલ છે, દરેક મિત્રો આ વસ્તુને વિચારે, અનુસરે અને એમને યોગ્ય લાગે તો આવી પદ્ધતિ તરફ સરકારનું ધ્યાન દોરે.
ખૂબ જ સરસ. હા હા, જરૂર પ્રભુ.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.